ચલ મેરે ઘોડે, જલ્દી ચાલ, રેસ જીતવી છે.
હું થાકી ગયો દિત્યા, આપણે ક્યારના રમીએ છીએ? હવે મારે સૂઈ જવું છે.
નહીં પપ્પા, મારે તો હજી રમવું છે.
દિત્યા, પ્લીઝ સૂઈ જા અને મને પણ સુવા દે ને. હવે મળશે સાચો આરામ flomattress સાથે.
વાવ!
આ મેટ્રેસ બનેલું છે 100% naturallatex થી, જે એકદમ હેલ્ધી અને શ્વાસ લઈ શકે એવું છે. આની 3D airflow ટેકનોલોજીથી ગરમી થાય બહાર, એટલે કે એસી વગર પણ 5 ડિગ્રી જેટલું ઠંડક આપે. અને સૌથી મહત્વનું, આની મોશન આઇસોલેશન ટેકનોલોજી. દિત્યા ગમે એટલી ઠેકડા મારે, મને કોઈ ડિસ્ટર્બ નહીં થાય. અને આનો ચારકોલ ઇન્ફ્યુઝ કવર, જે મશીન વોશેબલ પણ છે.
પપ્પા, પૈસાની ચિંતા છે?
તો નો કોસ્ટ ઈએમઆઈ પણ મળી જશે.
મેટ્રેસમાં કંઈ ઇસ્યુ આવે તો 100 દિવસની અંદર રિટર્ન, એક્સચેન્જ કે પછી 100% રિફંડ સાથે તે 10 વર્ષની વોરંટી તો મળે જ છે.
ઓર્ડર કરવું છે તો લિંક બાયોમાં છે.
Go with the flow.